ચેંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરાયો આગામી સમયમાં ચોમાસાની ઋતુ થવાની હોય ન ભરાય અને કોઈ જાનમાલ કે નુકસાન ન થાય તે માટે નગરપાલિકા પ્રમુખ તથા સભ્યો સતત પ્રયત્નશીલ રહેતા હોય છે ચંબુસર નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે વરસાદી કાંસ સફાઈ કરવામાં આવી છે સિટીઝન સોસાયટી તરફના વિસ્તારની સફાઈ કરીને અન્ય કાંસોની સફાઈ કરવામાં આવશે તેમ મહેકમ ક્લાર્ક લગધીરભાઈ જાંબુએ જણાવ્યું જમ્મુશર નગરપાલિકા મેકમ ક્લાર્ક લખદભાઈ ચતુરભાઈ જામુ આ પ્રેસના માધ્યમથી જણાવું છે કે જમ્મુશર શહેરની અંદર પ્રિમનસૂન કામગીરી અત્યારે હાલ ચાલુ છે અને નજીકના સમયની અંદર અમારા જેટલા વરસાદી કાંસ છે એ કાસની કામગીરી અમે પૂર્ણ કરવામાં આવશે આજ રોજ પણ જમ્મુસર શહેરની અંદર સિટીઝન સોસાયટી જે વિસ્તાર છે એ વિસ્તારમાં અમારા જીસીબીના માધ્યમથી ત્યાં આગળ એક કાસ અત્યાર ચોખ્ખો થાય છે અને કાસની અંદર રહેલો કચરો બહાર ફેંકે છે સુકાયા બાદ નગરપાલિકાના ટ્રેક્ટરના માધ્યમથી એને અલગ અમારા કચરો લઈ લેવામાં આવશે અને આ પ્રી મોસમ કામગીરી ઘણી જ સારી રીતે આખા જમ્મુ શહેરની અંદર થાય એવા અમારો પ્રયત્ન ચોક્કસ રહેશે